દશામાના વ્રતની પૂર્ણાહુતિ. ભાદરવા વદ અમાસથી બહેનો તેમજ ભાઈઓ દશામાનું વ્રત કરીને દશામાની આરતી, પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. માટીની સાંટણી ઉપર બિરાજમાન દશામાનો મૂર્તિ સામે રાખીને તેની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. તેવામાં વાત કરીએ તો ભાભર તાલુકાના અસાણા ગામે દશામાના વ્રતની પૂર્ણાહુતિ આનબાન અને શાનથી કરવામાં આવી હતી. અસાણા ગામ દ્વારા નવ વર્ષથી દશામાના વ્રતના આખરી દિવસે ગામ લોકો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. દશામાના મંદિરે આવતા દરેક ભાવિ ભક્તો માટે તેમજ વ્રત ધારણ કરતા ભાઈ બહેનો માટે જમવાની પણ સુંદર સગવડ કરવામાં આવતી હોય છે. દશામાના છેલ્લા દિવસે એક ભક્તિમય માહોલમાં અને સુંદર વાતાવરણમાં આ વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અસાણા ગામની દરેક ધર્મપ્રેમી જનતા પૂર્ણાહુતિ મહોત્સવમાં જોડાઈ હતી. અહેવાલ જીડી દર્શન, BANAS DRSHN NEWS channel, Banaskantha.